અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાની સિવિલ હોસ્પિટલના નવીનીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા 7 કરોડની ફાળવણીને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આવકારી છે. જોકે હોસ્પિટલનું વર્તમાન સ્થળ બદલવાની માંગ સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. દુધાતે જણાવ્યું કે હાલની હોસ્પિટલ લીલિયા શહેરથી 2 કિલોમીટર દૂર પીપળવા રોડ પર આવેલી છે, જ્યાં પીપળવા રેલવે ફાટક અવારનવાર બંધ રહેતું હોવાથી ઇમરજન્સી દર્દીઓને સમયસર સારવાર ન મળવાને કારણે ભૂતકાળમાં મૃત્યુના બનાવો બન્યા છે. પ્રતાપ દુધાતે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી કે લીલિયા શહેરની મધ્યમાં અનુકૂળ સ્થળે સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવે, જેથી નાગરિકોને સરળતાથી આરોગ્ય સેવાઓ મળી શકે. તેમણે 7 કરોડના બજેટમાં વધારો કરીને સ્થળ ફેરફારની શક્યતા તપાસવાની માંગ કરી છે. આ ફેરફારથી આરોગ્યલક્ષી સુવિધાઓ વધુ સુદૃઢ થશે અને ખાસ કરીને ઇમરજન્સી સ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર મળી શકશે. દુધાતે પત્રમાં લીલિયાની જનતાને ઉચ્ચ ગુણવત્તાની આરોગ્ય સેવાઓ પૂરી પાડવાના સરકારના પ્રયાસોની સરાહના કરી, પરંતુ સ્થળની અસુવિધાને દૂર કરવા તાકીદે પગલાં લેવાની અપીલ કરી. આ રજૂઆતથી લીલિયા તાલુકામાં આરોગ્ય સેવાઓના ઉન્નતીકરણની ચર્ચાએ જોર પકડ્યું છે.
Bureau report, Khabar Gujarat live.